જય માતાજી મિત્રો, જો આપણે અહીંયા હાણાના ડુંગરે આવેલા છે દર્શન કરવા, તો આગળ હું તમને ભૂતડા દાદાના દર્શન કરાવું. ને અહીંયા છે મોમાઈ માનું મંદિર. તમે જો મંદિર તો તમે મોમાઈ માના જોયા છે, પણ આવું ક્યાંય નહીં જોયા હોય. જો શંખ છે મોમાઈ માના, જો આવી રીતે આમ છે. મોમાઈ માની સાંઢળી પણ છે. આવું મોમાઈ માનું મંદિર છે. એકવાર દર્શન કરવા જરૂર આવજો. અહીંયા પાણામાંથી કોતરીને મંદિર બનાવેલું છે, જો આવી રીતે. જો આમ છે. અહીંયા ભોળાનાથની શિવલિંગ પણ છે. અહીંયા આપણા ઠાકોરજી મહારાજ બેઠા છે. જો બધાય દર્શન કરી લેજો. જો આ આપણે હાણા ભૂતડા દાદાનું મંદિર છે, તમે બધા મિત્રો દર્શન કરી લેજો. જય ભૂતડા દાદા. બધા પ્રેમથી કોમેન્ટમાં જય ભૂતડા દાદા લખી દેજો મિત્રો. ને ટાઈમ મળે તો એકવાર જરૂર હાણા વાક્યા ભૂતડા દાદાના દર્શન કરવા જરૂર આવજો. જો આમાં અમારે રિયાન્સી બેનને તો જો બહુ મજા આવી ગઈ છે, જો ડિસ્કો કરવાની.
એટલે પણ આમ જ હોય આ સનસેટ વાળો મારો એક પાડી
આ આ બાજુ
આમ આડો રાખો ને.
ઊંધો.
ઊંધો ઊંધો. ઊભી રહે બેન, ઊભી રહે. પાછળથી.
વાત છે ને, ટ્રાયેંગલમાં જ વહી જા, ટ્રાયેંગલમાં જ પાડી દે. આમ આખી ટ્રાયેંગલમાં વહી જા આમ. હા એમ.
કાઠું બતાવે છે.
જો અમારે રિયાન્સી બાપ દીકરી આયલા આવે છે. બોલો ભૂતડા દાદાની. અને જો મિત્રો અહીંયા છે પાણીનું કુંડ છે. અહીંયા જો ડુંગરામાંથી એમને પાણી કોઈ ભરતું નથી, પણ આમાં એમને પાણી આવે છે ડુંગરામાંથી. જો એટલો ભૂતડા દાદાનો હાસ છે.